દુઃખદ સમાચાર સામે આવ્યા છે. રાજકારણના યુગનો અંત આવ્યો છે. દેશના ખજાને મોટી ખોટ પડી ગઈ છે, કારણ કે પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંહનું બાણું વર્ષની ઉંમરે નિધન થયું છે. એમ્સમાં તેમને દાખલ કરવામાં આવ્યા હતા, કારણ કે તેમને સાંજે આઠ વાગ્યેથી શ્વાસ લેવામાં ખૂબ જ તકલીફ પડી રહી હતી, ત્યારે એમને એમ્સમાં દાખલ કરાયા હતા અને જ્યાં તેમને અંતિમ શ્વાસો લીધા છે. જો પ્રધાનમંત્રીના કાર્યકાળની વાત કરીએ તો તેમણે દસ વર્ષ સુધી પ્રધાનમંત્રી તરીકે પદ સંભાળ્યું હતું. ત્યારે કોંગ્રેસના આવતીકાલના તમામ કાર્યક્રમો છે તે રદ કરવામાં આવ્યા છે. સારા એવા અર્થશાસ્ત્રી અને પૂર્વ પ્રધાનમંત્રીને દેશે ખોયા છે. દેશના એક રત્નને આપણે ખોયો છે, જ્યારે સમગ્ર દેશના લોકોમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. શ્વાસ લેવામાં તેમને તકલીફ પડતી હતી, તે માટે થઈને તેમને દિલ્હી એમ્સમાં દાખલ કરાયા હતા, જ્યાં તેમણે અંતિમ શ્વાસ લીધો હતો.